નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન જોડાયેલું છે, તેમજ All India Federation of Anganwadi Workers અને હેલ્પર્સ સાથે પણ જોડાયેલું છે. ત્યારે આજરોજ સંયુક્ત ટ્રેડ યુનિયનની રાષ્ટ્રવ્યાપી હડતાલમાં આંગણવાડી કર્મચારી સંગઠન જોડાયું હતું. આંગણવાડી કર્મચારીઓનો પગાર વધારો, પોષણ ટેકાના નામે માનસિક ત્રાસ વધારાની કામગીરી, એફઆરએસના નામે લાભાર્થીના પોષણ અધિકારીઓ છીનવી આંગણવાડી વર્કર્સના વેતન કપાત સહિતના પ્રશ્નો બાબતે હડતાલમાં જોડાઈને કામગીરીથી અળગા રહ્યા હતા. ત્યારે અંકલેશ્વરના આંગણવાડી કર્મચારી સંગઠન સામૂહિક રીતે એક દિવસની માસ સીએલ ભરી હડતાલમાં જોડાઈ કામગીરીથી અળગા રહી વિરોધ નોંધાવ્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.